Arvalli જિલ્લાના સાઠંબાના ખડાયતા વણિક પરિવારો વેપાર ધંધા અર્થે દેશ વિદેશમાં જઈને વસ્યા છે, પરંતુ આજે પણ તેમના હૃદયમાં વતન પ્રેમ ઓછો થયો નથી. સાઠંબા સહિત જિલ્લાના ખડાયતા વણિક પરિવારો અવારનવાર જનહિતના કાર્યો માટે તેમના સખાવતી સ્વભાવનો પરિચય આપતા રહે છે. બાયડ તાલુકાના વાત્રક ખાતે આઈ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં માનસિક સારવાર કેન્દ્રનું ભૂમિપૂજન તાજેતરમાં કરવામાં આવ્યું હતું, જેમાં સ્વજનના શબ્દોની કિંમત સમજી તેમના સેવા યજ્ઞના એક સંકલ્પને પાર પાડતો પરિવાર એટલે સ્વર્ગસ્થ રસિકલાલ મણિલાલ શાહ સાઠંબાનો પરિવાર, તેમના ધર્મપત્ની કુસુમબેન શાહ અને તેમના પુત્ર તુષારભાઈ હાલ પરિવાર સાથે અમેરિકાના ન્યૂયોર્ક શહેર પાસેના એક ટાઉનમાં રહે છે. અરવલ્લી જિલ્લાના આંગણે નિર્માણ થનારા માનસિક સારવાર કેન્દ્ર માટે આ પરિવારે એક મિલિયન ડોલર એટલે કે આઠ કરોડ પચાસ લાખ રૂપિયા જેટલી માતબર રકમનું દાન આપ્યું છે. ત્યારે તેઓ માનસિક બીમાર લોકો માટે મોટું દાન કરી જનહિતકારી કાર્ય કરી ભાગ્યશાળી માની રહ્યા છે.
શાહના દીકરા સાથે. અને જ્યારથી મારા મેરેજ થયા છે ત્યારથી એને સેવા સેવાભાવનો બહુ જ હતું કે જ્યાં બી હોય તો એને કંઈક વોલન્ટિયર કરીને જાય. પછી જ્યારે એને પોતાને આઈનો પ્રોબ્લેમ થયો, કેટરેક્ટ કર્યું, ત્યારે એને એમ થયું કે અરે, આ ઘરડા માણસો ઇન્ડિયામાં તો શું કરતા હશે, છોકરાઓ ઘણીવાર પરિસ્થિતિ ના હોય તો એમ કહે કે નાના, બેસી રહો ને, હવે જોઈને શું કામ છે. તો એ એને આઈડિયા આવ્યો આ કેમ્પનો. જેવો આઈડિયા આવ્યો એવો જ અમને ધર્મેન્દ્રભાઈને ફોન કર્યો કે ધર્મેન્દ્રભાઈ, મારી આવી ઈચ્છા છે, ને એ પ્રમાણે ત્યારથી ચાલુ થયું. પછી એમની તબિયત બગડી અને તુષારને, મારા દીકરાને કહે કે ભાઈ, તારે જો કંઈ બી કરવું હોય મારી પાછળ તો તું બીપીએ માટે કરજે, કે મને એનામાં બહુ જ શ્રદ્ધા છે, એ લોકો જે કામ કરે છે એનાથી મને બહુ સંતોષ છે. તો એ એને યાદ રાખેલું. પછી એને થોડાક વખત પછી રમેશભાઈનો ફોન આવ્યો, તો રમેશભાઈને કહે કે હા, હું પછી તમને જવાબ આપું છું. મારા નણંદ ભારતી અને અક્ષયને અહીંયા મોકલ્યા અને એ બધી વાત કરી અને મારા સનને એકદમ ગળે ઉતરી ગયું અને એને નક્કી કર્યું કે હું વન મિલિયન ડોલર આ બિલ્ડિંગ માટે આપીશ. એને મેન્ટલ હેલ્થ માટે બહુ જ માન છે કે જો માણસો સારા થઈ જાય તો દુનિયામાં એ કંઈક કરી શકે.